PatanLiveNews.
આજરોજ 8 માર્ચના દિવસે શ્રીજનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ડો. શ્યામ પ્રસાદ મુખર્જી કોમ્યુનિટી હોલ નગરપાલિકા ભાભર મુકામે યોજવામાં આવ્યો, જેમાં ભાભર નગર અને ભાભર તાલુકાના આજુબાજુના અને નગરપાલિકા સફાઈ કામદાર, તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક, આરોગ્ય, આશા વર્કર, પોસ્ટ ઓફિસ, ગૃહ માતાઓ, આંગણવાડી કાર્યકર, સ્પોર્ટ્સ, તલાટી કમ મંત્રી તેમજ ગૃહ ઉદ્યોગમાંથી વિવિધ ક્ષેત્રોમાંથી ઉત્તીર્ણ થયેલ બાલિકાઓ અને મહિલાઓનું સંસ્થા દ્વારા એવોર્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું, જેમાં મહેમાન તરીકે નોકાબેન પ્રજાપતિ ભાગ્યા રાઠોડ સાકરબા પ્રમુખ નગરપાલિકા ભાભર ભાગ્યા ઠાકોર ગીતાબેન ઉપપ્રમુખ નગરપાલિકા ભાભર ભાગ્યા ડો. નિકિતાબેન પુરાણીયા ભાગ્યા ડો. સેજલબેન ચૌધરી આસ્થા હોસ્પિટલ ભાભર મહિલા હેલ્પલાઇન 181 ટીમ થરાદ ચેતનાબેન દવે વકીલશ્રી સ્નેહલ દીદી પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભાભર હંસાબેન પંડ્યા જયાબેન પરમાર શિક્ષક ચાત્રા ભાગ્યા હંસાબેન સુથાર તેમજ સમગ્ર સ્ટેજનું સંચાલન કરતા રમીલાબેન શિક્ષક લાડુલા દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત લાખાભાઈ દેસાઈ માનવતા ગ્રુપ ભાભર દ્વારા કરવામાં આવ્યું તેમજ સંસ્થાના પ્રમુખ દ્વારા સંસ્થાનો વિવિધ વાર્ષિક કાર્યક્રમનો પરિચય થાનસિંહ ચૌહાણ માડકા એડવોકેટ દ્વારા કરવામાં આવ્યો તેમજ સાઉન્ડ સિસ્ટમ મુકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ દિલીપભાઈ સુથાર શિક્ષક આદર્શ વિદ્યાલય ભાભર દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. PatanLiveNews. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
શાંતિ. આજે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે વિશેષ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને વિશેષ રૂપમાં જોઈએ તો નારી શક્તિ એ મહાન છે. વિશેષ વંદે માતરમ અને ભારત માતા કી જય બોલીએ છીએ તો નારીનું સ્થાન ખૂબ જ ઊંચું અને મહાન છે. માત્ર ને માત્ર અગર નારી શક્તિ જાગૃતિ સ્વયંમાં લાવી દે તો જીવન એક મહાન બની શકે છે. વર્તમાન સમયે પરમાત્મા પિતા સ્વયંભૂ આ ધરા ઉપર આવી અને નારી શક્તિને એક મહાન શક્તિ અવતાર એવું શ્રેષ્ઠ જીવન બનાવવા માટે પરમાત્માએ એક રાજયોગની સહજ અને સરળ વિધિ શીખવાડી છે, જેના દ્વારા નારી એ ખુદનું નહીં, સ્વનું નહીં, પણ સર્વ પૂરા વિશ્વનું કલ્યાણ કરી શકે એટલી તાકાત છે. એટલા માટે કહેવાય છે કે નર જો એવી શ્રેષ્ઠ કરણી કરે, નર શ્રી નારાયણ બની શકે, અને નારી જો એવી શ્રેષ્ઠ કરણી કરે તો નારી શ્રી લક્ષ્મી બની શકે. વાસ્તવની અંદર પૂરા વિશ્વની અંદર અગર સર્વ આત્માઓ એક પરમાત્મા પિતા, એક પુરુષ એટલે કે પરમ પુરુષ પરમાત્મા છે અને નારી એટલે કે આત્મા, દરેક દરેક ભાઈ અને બહેન એમાં આત્મા છે, એક સજની અને પરમાત્મા પિતા સાજન. અગર
હું ચેતના ચાવડા, સુથારનેશી અનુપમ પ્રાથમિક શાળાથી છું. તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે આજે 8મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે મારું અત્રે સન્માન કરવામાં આવ્યું છે. અત્રે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા માતૃવંદના કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું અને નારી શક્તિને બિરદાવવામાં આવી, તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને હું આભાર પણ વ્યક્ત કરું છું કે એમને જે અત્યારે આયોજન કર્યું છે, એટલું સુંદર રીતે આયોજન કર્યું છે નગરપાલિકા હોલની અંદર કે જેના કારણે જે વિદ્યાર્થીનીઓ છે, જે મહિલાઓ છે કે જે હજુ પણ સામાજિક રૂઢિગત જે છે એનાથી દબાયેલ છે, તો એને પ્રોત્સાહન મળ્યું છે અને આવા કાર્યક્રમ દ્વારા એમને ઘણું બધું પ્રોત્સાહન મળ્યું છે કે જેઓ વિદ્યાર્થીનીઓ વગેરે જે છે એ આવતા જે ભવિષ્યની અંદર પોતાનું ભવિષ્ય જાતે ઘડશે. આવું સુંદર આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું તે બદલ અમે બધા જ એમના આભારી છીએ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
PatanLiveNews.